હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હો બ્રહ્મલોકમાં બ્રહ્માના છે, શિવના છે કૈલાસમાં. બ્રહ્મલોકમાં બ્રહ્માના છે, શિવના છે કૈલાસમાં. શામળિયો ગિરધારીના છે વનરાવનની વાટમાં. શામળિયો ગિરધારીના છે વનરાવનની વાટમાં. એવી મોરલી વગાડી, એવી મોરલી વગાડી શ્યામે મીઠી મીઠી રાતમાં. પાગલ થઈ ગઈ શામળા તારી મોરલીના અવાજમાં. પાગલ થઈ ગઈ શામળા તારી મોરલીના અવાજમાં. નાકની નથણી કાનમાં પહેરી ઝુમકા પહેર્યા નાકમાં. નાકની નથડી કાનમાં પહેરીને ઝુમકા પહેર્યા નાકમાં. પાગલ થઈ ગઈ શામળિયા તારી મોરલીના અવાજમાં. હું પાગલ થઈ ગઈ શામળા તારી મોરલીના અવાજમાં. કાજળ તો મેં હોઠે લગાવ્યું, કાજળ તો મેં હોઠે લગાવ્યું, લાલી લગાવી આંખમાં. કાજળ તો મેં હોઠે લગાવ્યું, લાલી લગાવી આંખમાં. પાગલ થઈ ગઈ શામળા તારી મોરલીના અવાજમાં. પાગલ થઈ ગઈ શામળા તારી મોરલીના અવાજમાં. હાથના કડલા પગમાં પહેર્યા, ઝાંઝર પહેર્યા હાથમાં. હાથના કડલા પગમાં પહેર્યા ને ઝાંઝર પહેર્યા હાથમાં. પાગલ થઈ ગઈ શામળા તારી મોરલીના અવાજમાં. પાગલ થઈ ગઈ શામળા તારી મોરલીના અવાજમાં. ખીચડીમાં મેં ખાંડ નાખીને ખીરમાં નાખ્યું મીઠું રે. ખીચડીમાં મેં તો ખાંડ નાખીને ખીરમાં નાખ્યું છે મીઠું રે. પાગલ થઈ ગઈ શામળા તારી મોરલીના અવાજમાં. પાગલ થઈ ગઈ શામળા તારી મોરલીના અવાજમાં. ચણિયો પહેરો ચોળી પહેરી માથે ઓઢણી ભૂલી ગઈ. ચણિયો પહેર્યો ચોળી પહેરીને માથે ઓઢણી ભૂલી ગઈ. પાગલ થઈ ગઈ શામળા તારી મોરલીના અવાજમાં. પાગલ થઈ ગઈ શામળા તારી મોરલીના અવાજમાં. બેડા લઈ જળ ભરવા ગઈ, ખાલી બેડે પાછી આવી. બેડા લઈ જળ ભરવા ગઈ, ખાલી બેડે પાછી આવી. પાગલ થઈ ગઈ શામળા તારી મોરલીના અવાજમાં. પાગલ થઈ ગઈ શામળા તારી મોરલીના અવાજમાં. બ્રહ્મલોકમાં બ્રહ્માના છે, શિવના છે કૈલાસમાં. બ્રહ્મલોકમાં બ્રહ્માના છે, શિવના છે કૈલાસમાં.
શામળિયો ગિરધારી નાચે વનરાવનની વાટમાં. શામળિયો ગિરધારી નાચે વનરાવનની વાટમાં.